નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની નાણાકીય સ્થિતિ સારી રહેશે. જૂની મિલકતના વેચાણથી આર્થિક લાભ થઈ શકે છે. ઘરની બાબતોમાં બહારના લોકોને દખલ ન કરવા દો. વૃષભ રાશિના લોકોની કાર્યસ્થળમાં ઉત્તમ પ્રદર્શનની પ્રશંસા થશે. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખો. ઘણા દિવસો પછી તમે ખુશ અને તણાવમુક્ત અનુભવ કરશો. કલા અને સાહિત્યમાં તમારી રુચિ વધશે. મિથુન રાશિના લોકોએ પરિવાર સાથે વધુ સમય પસાર કરવો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવું. નવા પ્રોજેક્ટમાં ઉતાવળ ન કરવી. સહકર્મી સાથે તણાવ થઈ શકે છે. કર્ક રાશિના લોકોના વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન આવશે. મીડિયા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નામ અને સન્માન મળશે. પ્રોપર્ટીના ખરીદ વેચાણથી મોટો ફાયદો થઈ શકે છે. સિંહ રાશિના લોકોને નોકરીમાં ઉચ્ચ પદ મળવાની સંભાવના છે. કરિયરમાં આવતા અવરોધો દૂર થશે. વેપારમાં નવા કરારો થઈ શકે છે. સંશોધન સંબંધિત કાર્યમાં તમને લાભ મળશે. કન્યા રાશિના લોકોના કાર્યસ્થળ પર તમારી ક્ષમતાઓની કસોટી થશે. એક સાથે અનેક કાર્યો હાથ ધરવા નહીં. મહિલાઓને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તુલા રાશિના લોકોની વ્યવસાયિક કાર્યોમાં મુશ્કેલી આવશે. તમારી કાર્યશૈલીમાં વધુ ફેરફાર ન કરો. સરકારી અધિકારીઓ પર કામનું દબાણ રહેશે. ઘરમાં અચાનક મહેમાનોનું આગમન થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિના લોકોના વૈવાહિક સંબંધો ખૂબ જ મધુર બનશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જૂના વિવાદોના ઉકેલ માટે દિવસ અનુકૂળ છે. વેપારમાં ઝડપી પ્રગતિથી ઉત્સાહ વધશે. ધન રાશિના લોકોના નવા સંબંધોનો આનંદ મળશે. ઓટોમોબાઈલ સેક્ટર સાથે જોડાયેલા બિઝનેસમેનને વધુ મહેનત કરવી પડશે. નોકરીના ઇન્ટરવ્યૂમાં તમને સફળતા મળશે. મકર રાશિના લોકોને વેપારમાં રોકડની થોડી સમસ્યા આવી શકે છે. બીજાના વર્તનથી તમને બહુ ફરક નહીં પડે. તમારા બાળકના શિક્ષણ અને વર્તન પર નજર રાખો. કુંભ રાશિના વેપાર જગત સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ શુભ છે. રાજકીય વ્યક્તિઓ સાથે તમારા સંબંધો સારા રહેશે. તમારી મહેનતનો શ્રેય અન્ય કોઈ લઈ શકે છે. મીન રાશિના લોકોને વિદેશથી વેપારની તકો મળી શકે છે. પ્રતિકૂળ સંજોગો છતાં તમે ખુશ રહેશો. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેને અધૂરું ન છોડો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિન સારો જાય. આભાર.